હાલો મિત્રો, તમારે ફરી પાછું સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો જય માતાજી મિત્રો અને હેપી દિવાળી. તો ફાઇનલી હવે મેં મારા કપડાં લઈ લીધા છે. એટલે હું ગયો તો કાલે ધાંગધ્રા ખરીદી કરવા, તો મેં કપડાની બહુ ઓછી ખરીદી કરી છે, એટલે કારણ કે નવરાત્રિમાં અમે કપડાં લઈ લીધા હતા, પણ તેનો હું બ્લોગ ન મૂકી શક્યો, કારણ કે નવરાત્રિનો જે કપડાની ખરીદી કરવા હું નહોતો ગયો, મારા મમ્મી પપ્પા ગયા હતા. અને હજી વ્યાસમાં ગયો તો મને એક જોડ ગમી, તો હું ત્યાંથી લાવ્યો છું, તો તમને દેખાડું. અને રંગોળીના કલર પણ લાવ્યો છું અને અને આપણે ફટાકડા પણ હું લાવ્યો છું. ફટાકડા તો હજી આપણે કાલ સુધી ચાલશે કાળી ચૌદસના, પછી પરમ દિવસે આપણે પાછા નવા લેવાના છે. તો મારો નોર્મલી મારો ફેવરેટ કલર ક્રીમ પેન્ટ જ છે, એટલે જો ક્રીમ કલરનું આ પેન્ટ લાવ્યો છું હું. તો મિત્રો, મને આ પેન્ટ બહુ ગમ્યું, તો મેં લીધું છે, ચાલો હું લઈ લઉં આ પેન્ટ. તે મિત્રો, આ લાવ્યો છું હું માથેનું પહેરવા માટે ટી શર્ટ. તો મિત્રો, આ ટી શર્ટ તો મને બહુ ગમ્યું હતું, એટલે હું આ લાવ્યો છું સ્પેશિયલ. અને હવે મિત્રો, હું તમને દેખાડું રંગોળીના રંગ. મેં તમને જેમ કીધું હતું કે આપણે લારીમાંથી લેવું જોઈએ, એવી રીતે હું લાવ્યો છું. આ ગુલાબી છે, જાંબલી છે, ગ્રીન છે, યલો છે, વ્હાઈટ છે, બીજો બીજો પિંક છે, યલો, વ્હાઈટ, એવી રીતે કેટલા છે. તો તમે પણ આ મેં લીધા છે ફાઇનલી. અને હવે હું દેખાડું મારી મેન વસ્તુ, એટલે કે કાળી ચૌદસના મારા ફટાકડા. તો પ્રથમ એટલે કે પહેલાં આપણા પાસે આવી ગયા છે ચકરી, એટલે કે તમને ખબર છે આપણે દેશી ભાષામાં ચકેડી કહી છીએ. અને મિત્રો, આ જોવામાં તો નાના છોકરાનું લાગે, પણ આ અસલમાં નાના છોકરાનું છે નહીં. આ છે બુલેટ બોમ્બ. આનો અવાજ પણ જોરદારનો આવે છે. અને આ તો નોર્મલી આપણે ફોડતા જ હોય છીએ, આ ટેટા કઈ. આ તો અમથા અમે લીધા છે ટેસ્ટિંગ કરવા માટે તરતરિયા. અને આ છે બીજી ટેટાની કોથળી. અને આ આવી ગયા આપણી મિસાઇલ, એટલે કે આપણા રોકેટ્સ. રોકેટ તો મને બહુ ગમે. અને આ છે આપણી મેન વસ્તુ, તીખા તીખા મરચા. પણ તીખા નહીં, આનો અવાજ તો આવે એટલે ગામ ગજવાડી શકે. એટલે કે આ છે મિર્ચી બોમ્બ. અને આ છે પકોટા લેટસ. મિત્રો, અમુક એવા આવે છે જેમાં તમે ફૂલઝડીથી સળગાવવાનું હોય, પણ આમાં તમે નોર્મલી બાકસથી પણ સળગાવી શકો, આમાં ફૂલઝડીની જરૂર ન પડે આપણે. પણ આપણે ફટાકડા ફોડતા બહુ સાવચેત રાખવું પડે. અને આ તો આપણે દિવાળી પહેલાં જ તે નોર્મલ ઘણી વાર ખોલી લીધા છે બીડી બોમ્બ્સ. આ છે ચકલી બોમ્બ. અને મિત્રો, આને આવી રીતે પેકેટ આવે છે.
અને આ છે સ્કાય શોટ, અને એક સ્કાય શોટ લાવ્યો જ્યાં સુધી કાળી ચૌદસ છે ત્યાં સુધી રાતના. હવે આવે છે બધાનો બાપ, મેન વસ્તુ, નાજી બોમ્બ. મિત્રો, તમે ગમે યુટ્યુબમાં સર્ચ મારો ફટાકડા, તો પહેલાં તો આપણે આમના દર્શન કરી. હવે એનો પણ બાપ, એટલે કે નામ જોઈતી લીધું હશે તમે, તો વીઆઈપી બોમ્બ્સ. ખાલી તમે સાઈઝ જ જુઓ તમે કેવડા લાગે છે. તો આ છે મારી કાળી ચૌદસની ખરીદી. તો તમને બધાને મારા તરફથી હેપી દિવાળી અને ફટાકડા ફોડતા બહુ સાવચેત રાખજો. તો આ છે ફાઇનલી મારી દિવાળીની બધી ખરીદી. તો મિત્રો, હજી તો મને આવું નથી લાગતું કે એટલા ફટાકડા મારે પૂરા થશે. હજી તો મારે ઘણા ફટાકડા લેવા પડશે. આ તો ખાલી કાળી ચૌદસના લાવ્યો છું. અને ફટાકડા ફોડતા બહુ સાવચેત રહેજો તમે મિત્રો, એટલે કે તમે ફટાકડા ફોડતા હોય ને કોઈને ન વાગવું જોઈએ, કોઈને ઈજા ન પહોંચવું જોઈએ, પણ તમે પણ ધ્યાન રાખજો, તમને પણ ન ઈજા પહોંચે. તો મારા વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ પણ તમે જરૂર કરી દેજો. તો બધાને મારા તરફથી ખૂબ ખૂબ દિવાળીની શુભકામના. હવે તો તમારે ફરી પાછું સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો આજે મને એક સ્વીટ ખાવાનું મન થયું હતું, જોરદારની ભૂખ લાગી હતી એટલે. અને આપણે અત્યાર સુધી રેસીપી નહોતો બનાવતો, કારણ કે આ દિવાળીના ફટાકડા ફોડવામાં વ્યસ્ત હોય ને પહેલાં પણ મારી એક્ઝામ હતી, તો મને થયું હતું મન સ્વીટ ખાવાનું. તો હું કાલ જ્યાં ધ્રાંગધ્રા ગયો હતો તો ત્યાંથી હું બેકરીમાંથી લાવ્યો છું ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ. તો હજી ઘણા બધા બીજા પ્રકારના આવે છે, વ્હાઇટ તો આપણા પાસે પડ્યું છે. તો મિત્રો, હું આજે એવી વાનગી બનાવવાનો છું કે તમે તમને ભાવશે અને બાળકોને પણ ભાવે. તો મિત્રો, તેના હાટુ આપણા પાસે છે બે બર્બોન, બે ઓરિયો અને ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ. તો ચાલો હવે આપણે બનાવી. વસ્તુમાંથી આ મિત્ર જલ્દી બની જશે અને બહુ સમય નહીં લાગે, થોડીક જ વારમાં નાની અમથી રેસીપી છે. તો તમે જુઓ, તો આપણે ચાલો બનાવી. કુલ્ફી સ્ટિકમાં હાલે. અને આ છે ડેકોરેશન કરવાની સામગ્રી. તો ચાલો હવે આપણે બધા બિસ્કિટ કાઢી નાખી. તો મિત્રો, હવે આ જ્યાં આપણે ચમચી તમે લીધી છે, તો જે આગલો ભાગ છે, આ સ્ટીકનો આગલો ભાગ છે, તેને આપણે તમે ચોકલેટમાં બોળી દેવાનું, આવી રીતે કંઈક કરવાનું અને પછી તેને જે આ ક્રીમના સાથે જોડી રાખવાનું અને માથે જે તેનો જે પળ આવે માથેનું બિસ્કિટ રાખવાનું અને થોડુંક દબાઈ દેવાનું. પછી થઈ જશે આવી રીતે રેડી. એવી રીતે હવે તમારે બધાને એવી રીતે કરવાનું છે. હવે આપણે બિસ્કિટમાં કેન્ડી સ્ટિક લગાવી દીધી છે. હવે આપણે ચોકલેટમાં ડીપ કરીને તેના માથે આ ડેકોરેશન કરીશું. તો મિત્રો, હવે મેં આમાં સ્ટિક લગાડીને અને ચોકલેટમાં ડીપ કરી અને સ્પ્રિંકલ લગાડીને એકદમ રેડી કરી નાખ્યું છે. તો તમે સ્પ્રિંકલના બદલે ડ્રાયફ્રૂટનો પણ ઉપયોગ કરી શકો છો. અને જ્યારે બાળકો તમારા ઘરે આવે ત્યારે તમે આને મીઠાઈ રૂપે આપો તો બાળકો પણ ખાય. અને આ એવી રેસીપી છે જે બહુ સહેલી છે, જલ્દી થઈ જાય છે. તો મને તો આ બહુ ભાવશે, મને એવું લાગે છે. તમે જોઈ લો, તમે આવી રીતે સહેલાઈથી બાળકોને આપી શકો છો. તમે જો બાળકોને આ કેન્ડી આપશો તો બાળકો બહુ ખુશ થઈ જશે. વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરો.